અંકલેશ્વરની ગાયત્રી કેમ સિદ્ધ પ્રાઇવેટ લિમિટેડમાં ટ્રકમાં માલ લોડ કરતી વેળા ભીષણ આગ લાગી. આગને પગલે કામદારોમાં મચી નાસભાગ. કંપનીમાં રહેલા મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટના જથ્થા પણ આગની ચપેટમાં આવ્યો. 8થી વધુ ફાયર ટેન્ડરો તેમજ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવાની કવાયત શરૂ કરી. તાલુકા ડિઝાસ્ટર ટીમનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં ધોળા દિવસે ચાર ફ્લેટના તાળા તોડ્યા. બે ફ્લેટમાં સામાન વેરવિખેર કર્યો, જ્યારે બે ફ્લેટમાંથી 3 લાખ ઉપરાંતની મત્તા પર હાથ ફેરવ્યો. આમોદના કોલવણા ગામે મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકોને ડંખ મારતા ઘાયલ. તમામ વાગરા સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચમાં રિફર કરાયા. ચોરી કરી બાઇક ચોર ભાગ્યો, પણ પ્રતિન બ્રિજ પર એક્સિડન્ટમાં ઘાયલ થયો. પોલીસે એક્સિડન્ટની તપાસ કરતા ચોરીનો ભેદ ઉકેલાયો. બાઇક નંબરના આધારે માલિકને શોધીને પૂછ્યું તો બાઇક ચોરી થઈ હોવાનું સામે આવ્યું.